બંધ કર. હા
હા, જોઈ લ્યો.
કેમ બાકી?
જય.
મારે તો એમ થઈ ગઈ ભાઈ.
હું તો કુવામાં જ કૂદી ગયો, માઈ ગયો, અમે મારું નમે.
હા, બ્રો તો થોડું ઓલું થાય.
આખી રાત હું કે
મને હવે ફ્રેશર આવ્યું કાયદેસર. હાલો,
ગાઈસ, હું હું આ કે હસલ થાય પણ હરખી તો બતી ગઈ ભાડીએ ન્યા ન હોય, વોકરામાં હોય. આ બતી ફેરવતાય નથી આવડતું.
એમ નો દેખાય, હવે રેવા દે. વાહ, હાલો.
હાલો હાલો હાલો, બેક કરો, બેક. યો ભાઈ કરી જાય. બેકઅપ દો ગાઈસ. પાછા હસલ થતી ચકલો કે ચકલો અહીં વાડીએ ખબર હોય ને ને હવે બે હિયા.
બે ને ક્યાં ખબર નેધરલેન્ડ ની કંપની હોય.
એ ભાઈ, આ જાડીયો એકલો આવે ને જાડીયો આવતી કે એકલો હોય આવશે. આવી તો રે ને. એ બોલશે નહીં કઈ કે બીક લાગે છે.
એકલો એકલો ના આવે.
હું માસી નહીં, પ્રીતલો આવે ગાડી લઈને.
હાલો,
હા, પ્રીતલા તારી ગાડી લઈને.
એને બીક નથી લાગતી પણ
તો કેટલા ગાડી લઈને હું લેવાનું? ત્રણ જણા તો ગાડી નહીં આવી જાવ. હા, સામાન છે કા?
પણ તમે બે એક કામ કરો, તમે બે જાઓ, એકમાં બે ને એક એક બોલાવી લ્યો.
આ પપ્પા એક કામ પણ આને બેહાડ ને મારા બાપ, આ ઓલાને આવા દે, આનું કામ નહીં, ઓલાને આવા દે.
તો તને બીક લાગે એલા?
આ કૂતરો જોઈ જાય તો ભાઈ
તને બીક લાગે?
કાંઈ નથી લાગતી.
ગાડી આમ આમ કરશે તો હું પડી.
તો પણ એને બીક નથી લાગતી તો તું જાને.
એમ તો મારી બાજુ ત્રણ ત્રણ હોય ને
એમ નહીં, એમ નહીં, તને વાંધો હું છે ઈ કે?
મૌલિક હાલ તું પ્રીતલા બાજુ લઈ લે.
ના ના, ઉભા રહ્યો.
તને વાંધો હું ઈ કે ને?
કાંઈ વાંધો નથી, મારી મનની મરજી.
કહી દે, ઉભો રે.
તું હાલ ને ભાઈ, તું હાલ,
તું તમ તમે બે જણા હો હાલે, ઓલા બે.
એ તો ગમે વસ્તુમાં કદાચ બ્લોક ચાલુ કરી દે.
હાલ ને ભાઈ તું તારી
મિત્રો, આ હે ને મૌલિકના પપ્પા, મૌલિકના પપ્પાની એટલી પીન મારી ને, એટલી હદ સુધી, એટલી હદ સુધી.
જો દાંત કેવા કાઢી લે, કેમેરો આવે ને એટલે.
ઘરે લઈ જા હવે.
પેલા તમે જેવા જૂનાગઢ ને ઘરે તમે ચા પી આવજો, તમે રેડી. એટલા તો બિચારા લોન વાળા નો આવે ને એટલા પ્રશ્ન પૂછી લીધા હે.
એ ભાઈ એમ માસા હે ભાઈ, આપડા માસાને ખોટું ના લાગે. તમે પૂછો એકવાર, માસા કહી દો તો એમાં કાંઈ ના હોય તો પ્રશ્ન પૂછે.
હમ
આ જો
એમને તું કઈ નો ઓલો હો.
ગઈ જલ્દી
ગાઈસ, ખાલી માસા સિંહ ની વાતો કરે છે કે ખાલી અહીંયા આમાં ડેલીમાં મારણ કરવા આવ્યો તો જાડિયાના પડપડિયા બોલી ગયા, તો આ રૂબરૂ જોઈ ગયો હોય તો ઝાડા ન કરાવી ગયા લોકોના.
ઝાડા બાળા કાંઈ નહીં, આ તો ખાલી ને ગેસ છૂટે ભાઈ.
ગેસ ન હોય ભાઈ. આ આ કાકા તમારું કામ નહીં. આ આ આ ખાટી છાઈસું નડે કાકા.
આ ડુંગળી વધે ભાઈ, આ ખાટી છાઈસું નડે, ખાટી છાઈસું નડે.
સિંહણનું દૂધ થોડુંક બધે પચાવી હગે. પીધું પેલા જોઈ કોઈ દી સિંહણ?
યાર સી
હવે પાદી રે સિંહ, હવે બેઠો બેઠો
અરે અહીંથી ઓલા માસાને પીન નતો બોલતો, તમે ગયા ત્યારે કે
કઈ હું હવે
અરે ડેલો બંધ કરવા મોકલ
હાલો કે
અહીંથી હવે અહીંથી ગાડી ઉપડવી નથી ખાલી.
અમે ઓલા ફિલ્ટરે ગયા તા તો હાવી અંધારું, માસા ફૂલ વાતું કરવા માંડ્યો.
એ માસા ભાઈ, આપણું હું આવ્યો તને વાતું કરું ભાઈ.
એ કે વાતો કરી તો મજા આવે એમ કે ને, વાતો કરી તો બીક ન લાગે.
આમ રહેવાનું જિંદગીમાં મોજમાં રહ્યો, બાકી ભલે બાકી દુનિયા ભલે આખી કે.
ના ના, ભલે પછી બીક લાગતી હોય તોય.
પણ મોજ નહીં, બીકમાં ને બીકમાં મરી જાઓ તમે કાકા. મોજ એવી ન કરાય.
અરે ભાઈ, મારા માસા ભેગા મને કાંઈ બીક નથી હો.
માજાય તને દીપડો જોઈ જાય એટલે તાર પાસે ન ઉભા રહ્યા કે મારો દીકરો.
આ તમે બેઠા એટલે બાકી એટલી વાર આનો બેહવા દે અહીંયા.
નહીં, અને માસાને ખબર નથી એટલે બેઠા હતી. તો માસાને આને ખબર નથી એટલે બેઠો છે મારે.
માસા તમે ભાગી જાઓ, મુશ્કેલી મૂકો.
તો કઈ કે તારે તને તારા તો ઊભો ન થાય પાછો.
ન્યા તને એમ પાછા નો આવે કોઈ.
એમ નહીં, ન્યા સિંહ આવ્યો હોય તો માસા તને જાલી ન ઉભા રે કે મારા છોકરાને ખાતા નહીં.
આમાં વર્લ્ડ એન્ટ્રી થઈ હો.
હાલો માસા ઘરે ભાગી હાલો.
અહીંથી આવે તો વાઇલ્ડ,
હાલો હાલો, જો જો જો, ગાડીઓ ઘરે ભાગે.
આમાં વાઇલ્ડ એન્ટ્રી, વાઇલ્ડ કાર્ડ entry થાય છે.
આમાં ગમે ત્યાંથી આવી શકે, તાપણું જઈને સિંહ નો આવે એવું ન હોય.
અરે આ બાજુ હોય તો વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થાય. જો ધુવાળો મળ થતો હોય સીધો.
આવો ચુવાડા જોઈને અમુક નો વાકસ આવી.
આની
જો હુઈકો હુઈકો
જો
આ બાજુ છે. આમ શું આવે આ બાજુ?
અરે આ દાંડિયા બંધ થઈ જાય ને તો હરખું હમરે. હે
દાંડિયા વાગે.
અમૂર્તમાં લગન તમારા ગામમાં?
હમ
હવા જ છે, હવા ત્રણ ચાર વાગ્યા જોજે.
હવાર ન્યા હંભરા ઘરે.
અરે હાવ હાવ તને એમ લાગે કે આ દરવાજે
આખી રાત હુકે. આ ઠાર હોય ને
શાંતિ શાંતિ
આવીને ઉકે હે કે હું
પણ
હોય ને એટલે
તો મને હું
હોય છે ક્યાં ખબર, ઠેઠ ક્યાં ને ક્યાં આગો હોય તોય
બહુ વાઘો હોય.
એ તો મને ખબર જ.
ત્રણ ચાર કિલોમીટર આખો હોય,
ઈ તો અમે ગિરનાર દાતા ચડો જતા ને રાતને ગિરનાર પૂનમ દિવસ ત્યારે આવતું પાછું
આપણે પણ જોશીપરામાં જોવો ને ઓલા હુકતા હોય
સક્કરબાગ.
હા,
સકરબાગ ના નથી સંભળાતા.
હા, રાત હવાર હવાર.
હા, ઓવો ટાટો પર હોય એટલે વાહન વ્યવહાર બંધ.
ત્યાં તો હજી સિટીમાં તો હજી એટલો અવાજ હોય તો સંભળાય, ગામડામાં હાવ શાંતિ હોય, હાવ ચોખ્ખું સંભળાય.
હા, અટાણે તો અહીં કેવું સંભળાય. આ તો અમે હાઈ મેં આ બે ત્રણ દિવસ ને ટાઈટ ઓછી પડે એટલે, બાકી તો આઠ વાગે તો કામ લે સવારે નવ નવ વાગ્યા સુધી હું કે બોલો.
હમ
હું કેમ શું કામ હે ઈ?
હે એને ટાઈટ લાગે એટલે.
ટાઈટ લાગતી હોય એને
હા
અને બીક લાગે એમ એને ટાઈટ લાગે.
આની બીક વાહેથી નીકળે, ઓલાની બીક મોઢેથી નીકળે.
હમ બાકી હરખો તો બીક તો હરખી જ બે ની.
ચાડીઓ કે હવે અહીંથી ઊભો થઈ જાવ, હવે પ્રેશર આવે ને તો
ચાડિયાને અત્યારે લાગી પણ ઊભો નથી થતો ભણનો દીકરો, ફૂલ દબાણમાં છે ઈ અત્યારે.
પાછું દાંતે.
નહીં નહીં, દબાણ છે જ નથી.
જાડિયા
હવે જાડિયો છે આમાં
ગેસ છૂટી ગઈ ને ચાર પાંચ વાર એટલે દબાણ ના આવે.
હુઈ જવું હોય તો ઘેરે જાય. હે
ગેસ ના છૂટી ને તો દબાણ આવે.
જાડિયા પછી તો આમાં કે તારી આઈડી માં નકરા લઠા જ આવે ને પછી આમાં
હે
હુઈ જાવ તો ઘેરે જાય.
અરે થોડીક વાર બેહીએ, માસા બેઠા ત્યાં લગી પછી ભાગીએ કરે.
બેહું
માસા બે પછી તરત તરત ભાઈ જવું
માથા ભાઈ સવાર કામ કરવું વાડીએ.
એ કામ કર, ઘરે જા ને દૂધ લેતો આય, જા
ચા બનાવી જતા રાટું.
ચા અહીં ચા પત્તી
ઘરે દૂધ લેતો આય. મૌલિક ના મમ્મીએ કીધું તું દૂધ લઈ જજો, જા લેતો આય ને તું એકલો.
ઘરે જઈને ચા પી લઉં આપણે એવું જરૂર નથી.
ચા એમ એક વાર કહી દે કે મને બીક લાગે હે.
બીક ઈ ભાઈ
તું એમ કહી દે કે મને બીક લાગે, હું ક્યાંય નહીં જાઉં, એટલે તને કોઈ હરી ન કરે.
બીક વસ્તુ ભૂંડી હે.
બીક બીક બંડી એટલે બીક વસ્તુ
બીક ભંડી,
એ આ એ આ ભૈયાજી
વસ્તી ભૂંડી
બીક ભૂંડી.
બીક વસ્તુ ભૂંડી જે ગુલામી કરાવે
એક વાર તમારે
વ્યાનની.
જમાનાની. એકવાર નેજા ફટકાવી દે જમાનાને તો હવે પછી નથી આવડતું.
કેનો હું હું છે પણ હું છે
ભાઈ તો માવો હાઈલો જતો તું ને જા અમે તારે ફરકી ગયા.
તારે હેઠેથી ફરકી ગયું છે અત્યારે કોક.
તો એક વાર કામ કર તો ડેલે તો અટતો જા, ડેલે અટતો જા.
માઈ ગયું આપણે એવું કઈ નહીં લેવાનું. કામ હશે મોજમાં રહેવાનું.
આપણે જે રસ્તે આવ્યા ને જાડી એકલો ગાડી લઈને નીકળે ને. ગાઈસ, જૂનો વ્લોગ આપણો, પેલો વ્લોગ.
ટી શર્ટ મારી હે.
જો સાંભળો, બંધ કર. જો હારું,
હા
જો
જોઈ લ્યો.
કેમ બાકી આ ક્યાં છે અટાણ ખબર? તમે આમથી આવ્યા ને એ રોડે
ઉભો રે તો કેમેરા સંભળાય.
અમે આ
આ જો આમ કરે
ટૂંકમાં આ અટાણે અહીંથી કેટલો આગો ખબર? ત્રણ કિલોમીટર. અહીંથી ત્રણ કિલોમીટર આગો છે તો એટલો અવાજ આવે. અહીંયા આજુબાજુ મૂક્યો હોય તો.
હું તો ચડી જ જાઉં પછી, હું જોવો જ
ચડી ભીની થઈ જાય.
મારે
જગ્યા જ ભેગો થયો.
હું તો કુવામાં જ કૂદી ગયો.
તો એમ થઈ ગઈ ભાઈ. હા, બ્રો તોય થોડું ઓલું થાય.
માઈ ગયો, અમે મરું નમે મરું, કુવામાં જ કૂદી ગયા.
આ ઓલા ઓલા હોય ને એક સાઈડ ના કે બીન મરી જાય ને અમુક બીકમાં બીકમાં ઉડી ગયા.
કામ કા કા પછી મુકાબલો કરવો પડે તમારે.
બીવાન ના બેઠું રહેવાનું હા,
મુકાબલામાં તો
માસે ક્યાં આવી જાય ખરેખર હાચુકમાં આવી જાય.
બાથું ભીડવાની હોય.
હમ
તમે કરો હું તમને અમને અમને બચાવો કે ના બચાવો?
આમાં
ભાઈ દિલ કી બાત બોલ રહા હે સબ.
માસા ખુદ બચવા જોઈએ.
એમાં શું હોય ખબર? ભાગવાન ન હોય આમાં, બીજું કઈ નહીં,
હા
બેઠું રહેવાનું આમને જેટલા બેઠા સામું જોવા.
ભાગવાન નહીં.
હું ગાયડું ક્યાં બોલ એમને એટલા એટલા માણા બેઠા ને તને બીક લાગે?
હાલો ભાઈ, હવે ભાગીએ. માસાને ભાઈ હવારે કામ કરવું હે.
પણ આ સંભળાણે ને હાજો હતો નહીં, ખોટો
જાતું તું
ત્રણ કિલોમીટર જ દૂર છે, રસ્તામાં
નતો.
હજી હજી બોલે છે કે નહીં?
આવીએ.
હાલો હાલો માસા, હવે આપણે ભાગીએ. હાલો ભલે,
ક્યાંય નથી જાવું ભાઈ. હા ભાઈ, એ ઉભા રહ્યો તો સાંભળો તો
મને હવે ફ્રેશર આવ્યું હે કાયદેસર. હાલો
પૂરું. હવે હવે અહીંથી ન હાલે કોઈ.
હવે તને તુવેરમાં જ તાર જવાનું છે.
હવે તાર તુવેર મત જવાનું.
નહીં નહીં ભાગવું પડે માસા, મને નીંદર આવે બપોર વચ્ચે સૂતો નથી.
કે તો માસી વાઈટ જોતા છે, હવે તમે જલ્દી જાઓ.
આવો માસી, મારા રાહ જોતા છે. હાલો હાલો જલ્દી.
એ ઉભા સાંભળવા દ્યો.
એમ
આગળ હોય છે ઘડીક.
માસાએ પણ પકડી લીધો તરત જ, એક જ છે.
ઉહી ક્યાં ન રાખે ભાઈ. હા,
એ તો મેં એને ખબર, અમને ખબર જ હોય ને અમને.
માસાને તરત સંભળાઈ ગયેલા, આપણે ન સંભળાય.
તે દી એને ઈ જ કીધું તું, જો પંખીડા ઉપર ધ્યાન રાખવાનું. પંખીડાનો હોય કે નિશાન ઉપર હોય ને એટલે ખબર પડી આજુબાજુમાં ક્યાંક છે.
એમ કરતો હોય
તેથી હતા એવો પણ તેથી
તે દી કલકલાટ કરતા હતા એટલે માસા
પંખીડો નહીં, પંખીડા ન બોલે ત્યારે રહી જાય,
કેટલા વાગ્યા?
હું બોલે
સાડા અગિયાર થવા
ટીટોળિયું બોલે. હવે
રાજુ તો તને શું કીધું તું?
આવ્યો,
એ ઓલા પહોળા પહુ બોલતા હોય ને
જો જો
એમાં છે કેટલા શું કે છે
જંગલમાં
જો એ સાંભળ, આ માસા કે સાંભળ, તારે
સાડા અગિયાર થવા આવ્યો.
એમ તો હાલો ભાગી.
કામનું વસ્તુ હે.
હાલો, સાડા અગિયાર થવા આવ્યો.
હું બાર વાગે જઈએ ખેમ.
હમ હવે ભાગી.
તે તેમાં હું આપણે તો ઠીક છે
હાલ હાલ.
તમે ઓલી વાત કરી દો પેલા.
મોસમ.
હા હાવજ ને ઉપાધિ નથી, સમજે કે દીપના બહુ છે.
દીપડા દી હે, દીપડાની
એવું છે.
એ તો ભાઈ બે ગાડી હે ને તો એ જાવ.
ઉપાધિ.
ઓલો જો પાછો પાદી રહ્યો.
દીપડા અહીંયા બહુ આવે.
માસા કે હવે મારે હવે ભાગવું છે.
એની આખું ચમકે બહુ.
એ ઉભા રહીને ફોટા પાડ લઈ બધાય.
ઉભા રહ્યો, ઓલો ઓલો લેતા આવી.
તાપણા ઉપર ફોટા પાડ લઈ.
જાતો જાતો રોય રોય.
ગાઈસ અહીંયા કૂતરું હે કે દીપડો એ કઈ ખબર નથી પડતી. તો આમાં ચકલાનો જે કહેતા હોય ને ડેમ્ભો, ત્યાં ડેમ્ભામાં દીપડો ને સિંહ જોવા મળે. કૂતરું હે ફાઇનલ. મારી હજી આખું કામ નથી કરતી.
મારે કૂતરું, મારી ચોકી દેખાતી કૂતરું. બોલો કૂતરું હે, જો ઓલું ભર્યું યાર.
શું લાગે કે ઉભા રે ઝૂમ કરવા દે તો. ઉભા રે તો માહે તો જાય થોડો.
આયુષ એને જોયો સિંહ એવું કેવા માંગે.
આ આયુષ ને એ પેલા નીકળી ગયા કે અમે સિંહ જોયો, પણ હવે અમને નો વિશ્વાસ આવે કારણ કે એ બે થોડાક સ્કેમર યાર.
પાણી પીવા આવતા હોય જરીક જોયું હોય ને.
હા અહીંયા આવા બધા કોના હે પગલા? હે આવા બધા પગલા કોના હે?
એટલે કૂતરું નથી લાગતું કા, જો ડોકી ઊંચી કરે છે. એટલે સિંહ હે,
એટલે એવું હે?
એટલે સિંહ હે.
હાલ આમ ઉપર ચડ્યો.
ના હોય, ના હોય.
એની બેહવાની સ્ટાઇલ તો જો.
અહીંયા સુધી ગઈ તો હાલો હવે.
ઈ તો કહું થોડુંક આમ દેખાય એમ તો હાલો.
મને જ લાગતો સિંહ.
મને તો કૂતરો જ લાગે.
ઓમ હે ને હામું બહુ ન જોવો, કારણ કે સિંહ નીકળો, દીપડો નીકળો ને સિંહ તાર બાપ કેસ હોય. કૂતરું છે.
તને તો ક્યારના કહે છે ભાઈ.
આમ થોડો ઈ રેઢો પીડો હોય છે.
હવે કી છે
માં સ્કેમ થઈ ગયું યાર. ખાય હે જો કાંઈક માંસ બાસ. દેખ ભાઈ, એ તો કુત્તા નીકળ્યા શેરી કા.
તમે ધીમે ધીમે હકોલો આવી.
પેન્ચો જોઈ લે. કૂતરા આયા રખડે બાપ મૂકે દીપડા.
મેં કીધું ઓલા ઓલા ઊભા
ખાય હે જો કાંઈક મારણ કરેલું પડેલું પડ્યું હે ને ખાય હે.
હાલ ગઈ યાર. કોણ કૂતરા માંસાહારી
કુત્તે છે તો કે ભાઈ ભાઈ આપણા પોપડું જોઈને એમ જ લાગે કે ઓલો ઓલો ન હોય જંગલ ન હોય આફ્રિકાનું, એવું પોપડું છે. વેરાન થઈ ગયેલા જંગલ લાગે છે. જો કેવો ખાય છે કૂતરા.
મારણ કર્યું છે રાતે.
હું હવે ઓય ઓલાએ કર્યું હોય મારણ થોડાક, આની થોડીક તે વડે મારણ કરવાની. ઓ my God,
એટલે એ અહીંયા આવતો પડ્યું હોય ગામમાં.
તું રેવા દે ભાઈ, રેન દે વેસ્ટ તું. આપણા બાઈકમાં હે જ નહીં કાકા સિંહ ને એવું.
આપણે સાસણ જ.
અરે કુત્તે ભેંસ કી આંખ તેરી ઓય છોડ દે સાડે શિકાર કરકે ખાના શીખ. ચોર જોરથી હો બોલ.
છોકરીઓ જીરાપુરી બહુ માંગતી, એટલે નવી સિસ્ટમ કરી નાખી. જે આધાર કાર્ડ દે ને એને જીરાપુરી દેજો. એટલે આધાર કાર્ડ થ્રુ એટલે આઈડી તો મળે.